હાલ આવા પેલા પેલા એ જોને વાયા કરે એ વળી સાળા એ પુરવામાં કલો રે. જોધપુર કેરી રે મારે. અને રાખો રાખો દાદા તમે, રાખો દાદા તમે હિન્દુ ધર્મની ધર્મની રે. ઓ જોલે બાદશાહ આજ જોને લાજ રે. આવા હરજીડા મારે મારા હનુમાન જય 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 શ્રી રામ, જય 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 શ્રી રામ, જય જય શ્રી રામ. એ રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રઘુકુળ રીતિ સદા પ્રાણ જાઈયો રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો હનુમાનજી મહારાજ. અને આ ઓર્ગન વાળા પાછળ જે બેઠા ને મારા વાલા, એ નાચી ઊભા થઈ જાવ ને જગ્યા કરી રાખો.
ઓય! ક્યાંથી આવે? ક્યાંથી આવે?
અરે સાળંગપુર થી.
શું લેવા આવે?
મારા ભક્ત અરજીને છોડાવવા.
આ મારી પગની પાયરી છે, તમારામાં તાકાત હોય ને તો સોરાવી દો.
અરે હા બિરબલ, એ તો મને મારા રામની રજા નથી, નકર તારી જેવો બિરબલ તો એક ગદાય હું લંકામાં પહોંચાડી દઉં.
તો રામની રજા લઈને આવજો, જાઓ. આ બાપુ, આ કોક હનુમાન દાદા છે, સાળંગપુર થી આવે છે.
અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ, અરે બિરબલ, હનુમાનજી છે એ એના ભગતને છોડાવી શકે એમ છે તો પૂરી દે એને જોધા નગરીની માલપા. હા, હનુમાનજી ભેગું તમારે રમવું છે એ તો હનુમાનજીને રમી બતાવો એની સાથે.
એ હરજી,
અરે બોલ બાદશાહ.
આ તારા પાઠે પેલું વાયક હનુમાનજી આયા.
હા બાદશાહ.
હનુમાનજી તો તને છોડાવી ના શકે હરજી, છોડાવી ના શકે હરજી, છોડાવી ના શકે હરજી, છોડાવી ના શકે હરજી.
હા બાદશાહ.
હરજી, હવે કોઈ તારા દેવસ્થાને આવે એવું ખરા?
અરે હા બાદશાહ, હજી બીજું વાયક ચોટીલા મોકલું અને નાથી મારી માં ચામુંડ જરૂર મારી વાર કરશે બાદશાહ.
અરે હરજી, હજી તારે બીજું વાયક ચોટીલા મોકલવું છે. મોકલ બીજું વાયક ચોટીલા. આજ હું જોઉં છું તને મારી જેલમાંથી કોણ છોડાવે છે.